ભગવાન સોમનાથ દાદા અને કૃષ્ણચંદ્ર પરમાત્માના આશીર્વાદથી આ જે આપદા આવી પડી છે ગામ ઉપર અને સમાજ ઉપર, તો આના નિવારણ અર્થે આજરોજ અમે લોકોએ એક પાઠાત્મક પુરુષોક્તના પાઠ, વિષ્ણુયાગ અને શિવની પ્રાર્થના એટલે કે રુદ્રાષ્ટાધ્યાયી, આ પ્રાર્થનાનું આયોજન કરેલ છે. અને ભગવાન શ્રી હરિહર એટલે કે ભગવાન સોમનાથ દાદા અને કૃષ્ણચંદ્ર પરમાત્મા દ્વારકાધીશને હૃદયપૂર્વક એવી પ્રાર્થના કરીએ છીએ કે જેમના પણ શીર્ષ નેતૃત્વના, ઇન્દ્રપ્રસ્થના શીર્ષ નેતૃત્વમાં આ જે વિચારોની સ્ફુરણા થઈ છે એ વિચારો નષ્ટ થાય અને ગામનું ઐતિહાસિક, પૌરાણિક અને પારંપરિક મહત્વ યથાવત રહે અને આ બધું જ જળવાઈ રહે માટે કરી અને આજે આ બધા ભૂદેવો અહીંયા બેઠા છે. આ રાત્રિ સુધી આયોજન કરેલું છે અને ભગવાન સોમનાથને અને કૃષ્ણચંદ્ર પરમાત્માને હૃદયપૂર્વક પ્રાર્થના કરીએ કે આનો કોઈ નિચોડ આવે અને અમને પૂર્ણ વિશ્વાસ છે અમારા કર્મ ઉપર અને અમારી શ્રદ્ધા અડગ છે, એટલે એનો નિર્ણય આવવાનો જ છે. રાધારમણ દેવની પણ અસીમ કૃપા થશે. એવી જ રીતે સમગ્ર ગ્રામ દેવતાઓની પણ આ કાર્યક્રમ ઉપર અસીમ કૃપા રહે અને ખૂબ આશીર્વાદ પ્રાપ્ત થાય એવું આયોજન અમે કર્યું છે. આવો અમારો સંકલ્પ છે કે જે વિચારની સ્ફુરણા શીર્ષ નેતૃત્વને થઈ છે એ વિચારો નષ્ટ થઈ જાય. ભગવાન સોમનાથને હૃદયપૂર્વક કડકડતા નાભીથી જે કંઈ પણ સ્વરો નીકળે છે અત્યારે નાભીમાંથી નીકળે છે, કારણ કે અત્યારે અમારી ઉપર આભ ફાટી ફાટ્યું છે, આભ ફાટી ગયું છે અને આ આભને સાંધો મારવા માટે હરિહર સિવાય બીજો કોઈ આશરો નથી. માટે અમે લોકો અત્યારે એના શરણમાં છીએ, કારણ કે પ્રશાસન સાંભળવાના મૂડમાં નથી. એ એમની એક્ટિવિટીથી તૈયાર છે. ઘણા બધા લોકલ પ્રશાસનના પોઝિટિવ રિસ્પોન્સ આવે છે, પણ એમની માથે પણ ઉપરથી કંઈ શીર્ષ નેતૃત્વનું પ્રેશર આવે છે. માટે હરિહર સિવાય કોઈ આશરો નથી ગામવાળા માટે. શીર્ષ નેતૃત્વ અમને સમય નથી દેવાનું અને હવે અમારે હરિહરનો આશરો છે. અમારે માટે એક જ આશરો છે, ભગવાન સોમનાથજી અને દ્વારિકાધીશજી. આ એક અમારું શરણ છે અને એ શરણમાં અમે અમારા સંકલ્પમાં સિદ્ધ થઈશું, થઈશું ને થઈશું.